જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા હડતાલને લઈ અને સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું કે આ ઘટના ખૂબ જ નિંદનીય છે. આ સમગ્ર ઘટનામાં હડતાળને પગલે સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા અમારા ડોક્ટરોને ફરજ પર રાખવામાં આવ્યા છે. આ સાથે વધુ જરૂર જણાશે તો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે. થોડી તકલીફો પડશે, પરંતુ અમારા તરફથી પૂરતી વ્યવસ્થા કરીશું. તાત્કાલિક સેવાઓમાં તેની કોઈ અસર નહીં થાય, કારણ કે જુનિયર ડોક્ટર પણ સેવામાં છે. આ ઘટના ખૂબ જ દુઃખદ છે અને સર્વે તેમાં સાથ આપવો જ પડશે.
વેસ્ટ બંગાળમાં જે ઘટના બની છે એના અનુસંધાને જુનિયર ડૉક્ટર એસોસિએશન દ્વારા જે હડતાલનું એલાન કરવામાં આવ્યું છે, એ સંદર્ભે અમોએ અમારી હોસ્પિટલના અન્ય ડૉક્ટર્સશ્રી દ્વારા, જેમ કે મેડિકો લીગલ ઓફિસર, ટ્યુટર્સ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાની સગવડ કરી છે અને હાલ પૂરતી અમે શક્ય એટલી તમામ સગવડો પૂરી પાડવા કટિબદ્ધ.